નમસ્કાર ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે ચાકલિયા પોલીસ સ્ટેશનના એએસઆઈ પોલીસ કર્મીને માર મારાયો છે પચાસ લોકોના ટોળાએ પોલીસ કર્મીને માર માર્યો હતો ફોર વ્હીલર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું પંચનામું કરી ડેડ બોડી પીએમ અર્થે પેથાપુર સીએસસી કેન્દ્ર ખાતે લવાયા હતા ડેડ બોડી સીએસસી કેન્દ્ર ખાતે લવાતા પરિવારજનો ઉશ્કેરાયા હતા સ્થળ ઉપર નિકાલ કરવાનું જણાવી ટોળાએ હુમલો બોલતા પોલીસકર્મી ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યો હતો અને પોલીસ કર્મીઓ જોડે પણ ગાળાગાળી કરવામાં આવી હતી ચાકલિયા પોલીસે પચાસ લોકો સામે ગુનો નોંધ્યો છે સ્થળ પરથી અઢાર લોકોની અટકાયત કરવામાં આવી છે જાલોદ કોર્ટમાં રજૂ કરાતા કોર્ટના તમામને ચોવીસ કલાકના રિમાન્ડ આપ્યા છે સુભાષ નીનામાને લાકડીઓ તેમજ લોખંડના પાઇપ અને પથ્થરો વડે માર મરાયો હતો પોલીસ કર્મીને શરીરે અને મોઢાના ભાગે માર મરાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જાલોદના ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો પોલીસે અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે પેથાપુર ગામ ખાતે ગઈકાલે એક્સિડન્ટ થયેલ જેમાં એક વ્યક્તિનું મરણ જતા એસઆઈ સુભાષભાઈ રામસિંહભાઈનાઓ પીએમ કરાવવા માટે સીએસસી પેથાપુર ખાતે ગયેલા હતા ત્યાં મરણ જનારાના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહ્યું કે તમે અમને પૂછ્યા વગર બનાવાળી જગ્યાથી બો ડેટ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે પચાસ એક માણસોનું ટોળું થઈ અને ગરદા પાટોનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઇજા પહોંચાડેલ છે હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને સુભાષભાઈ અમને જાણ કરતાં અમે તાત્કાલિક બનાવાળી જગ્યા પર પહોંચી ગઈ ત્યાં સત્તર એક માણસો સત્તરથી અઢાર માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે આજરોજ રોજ સત્તર માણસોને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવેલ છે અને હાલ તપાસ ચાલુ છે